હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી બનતો એક નવો નાસ્તો. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા પોણા કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા કપ જેટલું દહીં નાખીને બધું જ સારી રીતે મિક્સ કરીશું. તો દહીં નાખીને આપણે પહેલાં સારી રીતે બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું થોડું પાણી નાખીને આપણે મીડિયમ એવું બેટર બનાવીશું. મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધેલું છે. તેમાંથી થોડું થોડું કરીને આપણે પાણી નાખીને બેટરને સારી રીતે મિક્સ કરીશું. જેવું ઢોસાનું, ઇડલીનું બેટર હોય તેવું આપણે મીડિયમ એવું બેટર રાખીશું. તો હજી થોડા પાણીની જરૂર છે, તો પાણી નાખીને આપણે સારી રીતે તેને એકદમ સ્મૂથ એવું બેટર બનાવી લઈશું. તો બેટર બને છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હજી થોડા પાણીની જરૂર છે, તો હજી થોડું પાણી નાખીશું. જો તમે આ રીતે ક્યારેય ઘઉંના લોટમાંથી નાસ્તો ન બનાવ્યો હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મારે અહીંયા ટોટલ પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો થોડું થોડું કરીને મેં અહીંયા પોણા કપ જેટલું પાણી લીધેલું છે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો બહુ પતલું પણ નહીં કે બહુ જાડું પણ નહીં, એવું આપણે આવું મીડિયમ એવું બેટર રાખીશું. હવે તેમાં અડધી ચમચી જેટલો ઈનો નાખીશું. ઈનોની જગ્યાએ તમે ચપટી સોડા પણ નાખી શકો છો. હવે તેના ઉપર અડધી ચમચી પાણી નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
આ ઘઉંના લોટના પુડલા એકદમ ખાવામાં ટેસ્ટી એવા લાગે છે. તો હવે આપણું બેટર તૈયાર છે. તો હવે આપણે પુડલા બનાવીશું. તો મેં અહીંયા નોનસ્ટિક પેન લીધેલી છે. તો તેમાં 2 ચમચા જેટલું બેટર નાખીને આપણે તેને વધારે સ્પ્રેડ નહીં કરીએ, હળવા હાથે થોડું પાથરીને આપણે બનાવી લઈશું. હવે તેના ઉપર થોડા વેજીટેબલ નાખીશું. મેં અહીંયા ટમેટાં, કાંદા અને કેપ્સિકમ મરચાં લીધેલા છે. તો આ રીતે ઝીણા ઝીણા કટ કરેલા ટમેટાને નાખી દઈશું અને ઝીણા કટ કરેલા કેપ્સિકમના ટુકડાને પણ નાખી દઈશું અને ઝીણી સમારેલી ડુંગળી પણ નાખીશું. અને થોડા લીલા ધાણા પણ નાખીશું અને ઉપરથી થોડો ચાટ મસાલો પણ છાંટીશું. હવે ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તમે જોઈ શકો છો આપણા શાકભાજી પણ બરાબર ચડી ગયા છે. હવે હળવા હાથે તેને તવીથાની મદદથી થોડું દબાવી દઈશું અને તેની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે ઢાંકી આપણે ફરી થવા દઈશું. હવે આપણે ફરી તેની સાઈડ પણ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો ઘઉંના લોટનો નાસ્તો બનીને તૈયાર છે. આપણે આ નાસ્તાને એકદમ સ્લો ગેસ ઉપર થવા દઈશું. એકદમ હેલ્ધી એવા તેલ વગરના આપણા આ પુડલા તૈયાર છે. હવે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. આ હેલ્ધી નાસ્તાને તમે દહીં, સોસ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. ખાવામાં પણ એટલા ટેસ્ટી લાગે છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.